ભાવનગર શહેરના છેવાડે આવેલા લાકડિયા પુલ નજીક કાળ ભૈરવ દાદાના મંદિરે કાળભૈરવ દાદાના જન્મ જયંતીની ઉજવણી પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળભૈરવ દાદાના મંદિરે જન્મ જયંતી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જો કે કારતક માસના વદ આઠમના મધ્યાહનકાળમાં કાળભૈરવ દાદાનું અવતરણ થયું હતું, જેને પગલે આજે જન્મ જયંતીની ઉજવણી કરી યજ્ઞ, શ્રીફળ હોમ, અન્નકૂટ અને ભજન કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે એકસો અઠ્ઠાવન કિલોના લાડુનો પ્રસાદ દાદાને અર્પણ કરાયો હતો.
ઊભા રહેજો બેન, બેન વચ્ચે નો નાખતા. હમ હમ હમ. હમ જોઈ લો.
ઓમ વરુણાય સ્વાહા. ઓમ વાયવે સ્વાહા. ઓમ વાયવે.
હમ હમ હમ.
ઓમ વરુણાય સ્વાહા. ઓમ વાયવે સ્વાહા. ઓમ વાયવે સ્વાહા. વાયવે ઓમ કુબેરા.
સ્ટીલ રાખજો, સ્ટીલ રાખજો. આવી ગયું.
ઇન્દ્રષ્ટમે સોમાષ્ટમે ઇન્દ્રષ્ટમે સોમાષ્ટમે ઇન્દ્રષ્ટમે.
કર્તમ ચ મે વરમ ચ મે શ્લોકમ ચ મે રશ્વ.
અહીંયા અહીંયા.
ઓમ સીધો આદેશ. શ્રી કાલભૈરવ જયંતિ, કાલભૈરવજી મહારાજનો પ્રાગટ્ય દિવસ, કાલાષ્ટમી જેને કહેવામાં આવે છે. પ્રત્યેક જીવમાં ભગવાન ભૈરવજીનો નિવાસ છે. આપણે એમને વંદન કરીએ, જે ઉદ્યમ નામની શક્તિ છે, ચેતના નામની શક્તિ છે. કાલભૈરવજી મહારાજ ધર્મના રક્ષક પણ છે અને દંડક પણ છે. જો પ્રત્યેક જીવ મર્યાદામાં જીવે, સંયમથી જીવે, તો ભગવાનની ભૈરવજીની અસીમ કૃપા રહે. આજના દિવસે આપણે કાલભૈરવજી મહારાજના આઠ સ્વરૂપની ઉપાસનાનો વિશેષ મહિમા હોવાથી પ્રત્યેકે આજે વિશેષ ભગવાન ભૈરવજીની આરાધના કરવી જોઈએ. વિશેષ નહીં કરતા વિશેષ જ્ઞાન ન હોય, વિશેષ ઉપલબ્ધિ ન હોય, પણ આજના દિવસે કાલભૈરવ જયંતિ નિમિત્તે શ્રી ભૈરવજી મહારાજનું સ્મરણ માત્ર કરવાથી આપણા અંગના રોગ છે, આપણા ભય છે, આપણી અંદર શત્રુતા, બાહ્ય શત્રુતા, કોર્ટ કચેરી, બાળકોને વિદ્યાની પ્રાપ્તિ, સિદ્ધિ ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર અને જ્ઞાનની વૃદ્ધિ અવશ્ય થાય છે. આજ જયંતિના દિવસે કાલભૈરવજી મહારાજને વિશેષ છપ્પન પ્રકારની વાનગીઓથી અન્નકૂટ ધરવામાં આવે છે. એકસો ને અઠ્ઠાવન કિલોના લાડુનો આજ ભગવાન ભૈરવજીને ભોગ, વિશેષ ભોગ લગાવવામાં આવે છે.